આજે બોલાવી મિત્રો એ ફ્રી ફાયરમાં બાકાજી. તો સ્વાગત છે મારું એક નવા મિની વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે કોલેજ. તો નીકળી ગયા અત્યારે કોલેજ જવા માટે. ફ્રેન્ડની બાઇકમાં બેઠીને પછી નીકળી ગયા આપણે કોલેજ બાજુ જવા માટે. લાગુ હું ને બાકી રૂપાળો. મજાક કરતાં કરતાં પછી થઈ ગઈ કોલેજમાં આપણી એન્ટ્રી હો. પછી તો નીકળી ગયા આપણે કોલેજમાં લેક્ચર ભરવા. આ બધા લેક્ચર તો કેવા ભરી દે કોના ખબર હવે.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
હા તો હાલો ભણવા. લેક્ચર ભરીને પછી હું આપણે નીકળી રહ્યા અત્યારમાં ઘર તરફ જવા માટે. રસ્તામાં આવી ગઈ દુકાન, તો પી લીધી પછી આપણે સોડા. પછી આવી જા ઘરે ને હવે ડાયરેક્ટ ખાઈને સૂઈ જવાનું છે.
2 hours later.
હજી તો હુઈને ઉઠાશ ત્યાં ટકો કે મને લઈ જા ગામમાં, તો પછી આપણે નીકળી ગયા ગામમાં જવા માટે. દુકાને આવ્યા હતા ત્યાં ફ્રી ફાયરની બાકાજી કી બોલતી હતી હો. તો અહીંયા કરશું આપણે વિડીયોને એન્ડ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેવો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, એ વિડીયોને કરી દેજો લાઇક. Bye bye.